CONGRESS પક્ષે સ્થાનિક લેવલેથી સંગઠન મજબૂત કરવા અને લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. CONGRESS દ્વારા સ્થાનિક પ્રશ્નોને ઉજાગર કરવા ગુજરાતના તમામ તાલુકાઓમાં સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. 75 જેટલા આગેવાનોને તાલુકા સ્તરે સંમેલનની જવાબદારી સોંપાઈ છે. તાલુકાઓમાં પદયાત્રા નીકળવામાં આવશે અને સ્થાનિક પ્રશાસન કચેરી મથકે આવેદનપત્ર આપી રજૂઆત કરશે. સ્થાનિકોને થતા અન્યાય વિરુદ્ધ તાલુકા મથક સુધી જન અધિકાર પદયાત્રા કરવામાં આવશે. 10 ફેબ્રુઆરી સુધીમાં તમામ તાલુકાઓમાં સંમેલન પૂર્ણ કરવા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આદેશ આપ્યો છે. તમામ 243 તાલુકાઓમાં સ્થાનિક લોકોને સાથે રાખીને ભાજપ સરકારના અન્યાય અને અણઘડ વહીવટી અંગે લોકો સુધી સાચી હકીકત પહોંચાડવામાં આવશે. લોકસભા ચૂંટણીને અંતર્ગત તાલુકાની મુલાકાત કરીને તાલુકાના પ્રશ્નો તથા સંગઠનને મજબૂત કરવા માટે સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંમેલન બેઠકનું આયોજન કરવાની મહત્વપૂર્ણ જવાબદારી 75 આગેવાનોને સોંપવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને gujarat congress રાજ્યના 243 તાલુકામાં સંગઠનના માધ્યમથી અસરકારકતા વધે અને ચૂંટણીમાં વધુમાં વધુ લોકોને CONGRESS તરફી જોડી શકાય તે માટે તાલુકા સંમેલનનું આયોજન કર્યું છે. CONGRESS પક્ષના 75 જેટલા યુવાન અને અનુભવી આગેવાનોને અલગથી એમને જવાબદારી સોંપવામાં આવી છે. દરેકને ત્રણ ત્રણ તાલુકાની જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત પ્રદેશ CONGRESS સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ, સંગઠન પ્રભારી એઆઈસીસીના મહાસચિવ શ્રી મુકુલ વાસનિકજી, અમારા CONGRESS પક્ષના વિધાનસભાના નેતા શ્રી અમિતભાઈ ચાવડા, ઉપનેતા શ્રી શૈલેષભાઈ પરમાર સહિત ટીમ CONGRESS એક સમગ્ર રાજ્યમાં 10મી માર્ચ સુધીમાં તમામ તાલુકા મથકો પર કોંગ્રેસના સંગઠનના કાર્યકરના સંમેલનો થાય તે દિશાનું આયોજન કર્યું છે.